રાજ્યના પ્રવક્તા મંત્રી જીતુભાઈ વાઘાણીએ પ્રેસ કોન્ફરન્સ યોજીને બે મહત્વના મુદ્દા પર જાહેરાત કરી છે. રાષ્ટ્રગીત વંદે માતરમની ઉજવણી અને કમોસમી વરસાદથી પીડિત ખેડૂતો માટે ટેકાના ભાવે ખરીદી બાબતે વાત કરી હતી. જીતુભાઈ વાઘાણીએ જણાવ્યું કે આગામી સાતમી નવેમ્બરે રાષ્ટ્રગીત વંદે માતરમને એકસો પચાસ વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે. આ પાવન અવસરની ઉજવણી માટે રાજ્ય સરકાર દ્વારા ખાસ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી પોતે સાતમી નવેમ્બરના રોજ સવારે સાડા નવ કલાકે વિધાનસભામાં ઉપસ્થિત રહેશે, જ્યાં વંદે માતરમ ગીત તેના મૂળ રૂપે ગવાશે. તેમણે ભારપૂર્વક જણાવ્યું કે કેન્દ્ર સરકારના નિયમ પ્રમાણે પચીસ ટકા ઉત્પાદનના ધારાધોરણથી વધારે જથ્થો પણ સપ્રમાણ ખરીદી શકાય તે માટે ભાવ નક્કી કરવામાં આવી રહ્યા છે. સરકારની આ જાહેરાતથી કમોસમી વરસાદનો માર સહન કરનારા ખેડૂતોને મોટી રાહત મળશે તેવી આશા છે.
સચિવાલય ખાતે મૂળ રૂપમાં આપણું વંદે માતરમ ગીત ગવાય એ પ્રકારે ત્યાં કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. વિધાનસભા પરિસર ખાતે જ્યાં રાજ્ય કક્ષાની ઉજવણી થશે. અલગ અલગ જિલ્લાઓમાં માનનીય મંત્રીશ્રીઓ જશે. જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, મહાનગરપાલિકાઓ, પોલીસ વડાની કચેરી, કલેક્ટર કચેરી, નગરપાલિકા ખાતે પણ આ કાર્યક્રમો યોજાવાના છે. સાતથી છવ્વીસ દરમિયાન અલગ અલગ જગ્યાએ ખાનગી યુનિવર્સિટી, સરકારી યુનિવર્સિટીઓ, કોલેજો, સ્કૂલો વંદે માતરમ મૂળ સ્વરૂપમાં સમૂહગાન કરવાનું કાર્યક્રમ એ કદાચ પહેલીવાર આ પ્રકારે મોદી સાહેબના નેતૃત્વમાં થઈ રહ્યું છે. આપણા માટે આનંદની વાત છે કે વંદે માતરમના દોઢસો વર્ષ અને એ પ્રકારે વિશિષ્ટ રીતે લોકોને જોડવાનું કામ સહકારી તમામ સંસ્થાઓ, સેવા સહકારી મંડળીઓમાં પણ આ પ્રકારે સાતમી તારીખે આ કાર્યક્રમ થવાનો છે. ખેડૂતોને હાલાકી ન પડે, તકલીફ ન પડે એના માટે થઈને આ પ્રકારે ખરીદીનો નિર્ણય એ રાજ્યની સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. કેન્દ્રના જે ધારાધોરણ છે, એક તો સૌ પહેલા માનનીય વડાપ્રધાનશ્રીનો આપણે આભાર માનીએ કે આ ટેકાના ભાવથી ખેડૂતોને મદદ કરવાનો નિર્ણય એ એમણે માનનીય વડાપ્રધાનશ્રીએ કર્યો છે અને એ પ્રકારે સમગ્ર દેશમાં એ ખરીદી થઈ રહી છે. ગયા વર્ષ કરતાં મગફળીના ટેકાના ભાવમાં ચારસો ને એંશી રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ ભારત સરકારે વધારો કર્યો છે.
એ જ પ્રમાણે સોયાબીનમાં ચારસો ને છત્રીસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલ એ વધારો કર્યો છે અને એ જ પ્રકારે અડદમાં પણ ચારસો રૂપિયાનો વધારો એ થયો છે. આપ સમજી શકો કે મણે ખેડૂતોને મદદ કરવા માટે કેટલો મોટો ફાયદો, દાખલા તરીકે હજાર રૂપિયા આસપાસ ભાવ હોય તો ચૌદસોથી પણ ઉપરની ખરીદી એ મગફળીની થવાની છે. એટલે એવા સમયે ખેડૂતોની બાજુમાં ઊભા રહીને તમે વાત કરી એ પ્રમાણે ભારત સરકારના રૂલ્સ પ્રમાણે પચીસ ટકા જે આપણું ઉત્પાદન થવાનું છે એના પ્રમાણની અંદર ખરીદીની જોગવાઈ છે. પણ એથી પણ વધારે માનનીય મુખ્યમંત્રીએ સંવેદનાથી જે પ્રકારના આપણે પરિપત્ર બધો થયો છે અને આપણા ધ્યાનમાં પણ છે અને થશે પણ ખરો, એનાથી પણ વધારે ખરીદી થાય એટલા માટે એકસો ને પચીસ રૂપિયા, કારણ કે જે પ્રકારે ઉત્પાદન થયું છે એટલે વધારે જથ્થો પણ સપ્રમાણમાં ખરીદી શકાય એમના માટે રાજ્ય અને કેન્દ્રની સરકાર એ આ ખરીદી કરવાની છે. અને જેમ મેં કહ્યું એ પ્રમાણે પચીસ ટકાની ખરીદીનો રૂલ છે, પણ એ રાજ્યમાં જે પ્રકારે જે હેક્ટરમાં જમીનનું વાવેતર છે એ પ્રમાણમાં એ ખરીદી ઓછી થાય, પણ મુખ્યમંત્રીએ ખાસ કરીને દરેક વખતે કાળજી લીધી છે, ત્યારે આ વખતે પણ એમણે ખાસ આ પ્રકારે વધારાના જથ્થા પણ ખરીદી શકાય એમના માટે થઈને ખેડૂતો માટેની ચિંતા કરી.